Welcome back to my channel Manish Dhaduk Vlogs. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આવી ગયા છે બોરડી સમઢિયા ફરી પાછા ખોડલ નાસ્તા કોર્નર. અને તે પહેલાં પણ આપણે વ્લોગ બતાવ્યો તો મસાલા ફાફડાનો બેસ્ટ અને સારામાં સારા મસાલા ફાફડા બનાવે છે. તો ચાલો આપણે તમને પણ બતાવીએ શું શું બનાવે છે. Welcome back to my channel Manish Dhaduk Vlogs.
Fafda, jalebi, bhajiya, pakoda. એક બ્લોગ પણ એક માસ્ટર છે અને એક નામ છે મસાલા ફાફડા. ફાફડા તો આપણે બધી જગ્યાએ ખાતા, પણ મસાલા ફાફડા બહુ ઓછી જગ્યાએ જોવા મળશે તમને સૌરાષ્ટ્રમાં. અને એની માસ્ટરી છે અમારે અહીંયા અમારા બોરડી સમઢિયાળામાં. જય ખોડલ. Very good. હવે આ મસાલા ફાફડા અમારા બની રહ્યા છે, તૈયાર છે, જો ગરમા ગરમ છે. અને શું ખાઈએ છીએ અમે?
હજી વાર છે.
પછી અમે તમારે બધી ગોઠવી દે, બધી ગોઠવી દે. હા હા, હજી તો ખાધા નથી ત્યાં એમ થાય છે કે ભગવાન આ હા હા હા, મોઢામાં પાણી આવી ગયું છે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ બોરડી સમઢિયાળા અને ખોડલ નાસ્તા કોર્નર છે. અને તે પહેલાં પણ આપણે બ્લોગ બનાવ્યો હતો અને અત્યારે અમે બધા સાથે મળીને આવ્યા છીએ.
હા,
હા, ઈ બ્લોગ બનાવ્યો તો મનીષભાઈ, એ જોઈને જ અમારે માથાકૂટ થઈને એને જોઈને જ પાછું અમારે ખાવા આવવું પડ્યું.
ચાર મિત્રો છે
એટલે છે બધી વસ્તુ એ ગ્રેડની, કઈ ઘટે નહીં એવી. એટલે બધા આવજો, તમે પણ લાભ લેજો.
આ ભજીયા આવો કલર જોયો જ ન હોય.
ભજીયા, પકોડા.
ભજીયાનો આવો કલર તમને જોવા જ ન મળે સિટીમાં. આ ટોટલી મસાલો, એમાં મેથી, કોથમરી, મરચા જે કંઈ નાખતા હોય, આવો કલર જ જોવા ન મળે.
તમામ.
એમાં ખાલી તમને ચણાનો લોટ જોવા મળે. આ જોઈ લો ખાલી, ગજબ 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 ગજબ.
ના ના, શોખીન હો.
જોઈ લો છું ભગવાન.
ઓહો ભાઈ મનીષભાઈ,
લાજવાબ ટેસ્ટ.
હવે તમે એક આઈટમ કાઢતા નહીં, અમારું પેટ ફાટે છે અહીંયા. હવે તમે એક આઈટમ કાઢતા નહીં. ભાઈ નામ શું છે?
વિશાલભાઈ.
વિશાલ.
વિશાલભાઈ, હવે એક એક આઈટમ કાઢતા નહીં, પેટ ફાટે છે હવે.
હા, એવું થયું છે.
તમે એક પછી એક, એક પછી એક, એટલે અમારે એટલે ભજીયા થોડા નહીં ખાય એટલે હજી તમે કંઈક ઓલા ટમેટા દેવાના છે ને, પણ એમ નહીં તો અમારે હું અહીં પેટ ફાટે છે, પેટ છે હો ભાઈ.
અરે એટલે ભજીયા થોડા નાખ્યા નહીં ભાઈ. હા, ટમેટા હજી આપીશ ને. હવે આજનો દિવસ આમ તેમ, બીજું તો હું
ના ભાઈ, આજનો દિવસ પછી 4 દિવસ દવાના પૈસા કોણ આપશે પછી?
દવાને હું આપી દઈશ એટલે વાંધો નહીં આવે. હાલો.
આ બોયડી હમઢિયારામાં કોઈ દી આવતા નહીં. આવી એવી વસ્તુ બનાવે છે ને આપણે એમ થાય કે હું ખાવું ને હું ન ખાવું. આવતા જ નહીં વિશાલભાઈ કોઈ દી ના આવતા.
આ તો બધું ટેસ્ટ કરી લીધું કા?
તો મિત્રો, અમે બધા બોરડી સમઢિયાળામાં ખોડલ નાસ્તા કોર્નર છે તેમાં ભજીયાની મજા માણી રહ્યા છીએ. ફાફડા, મસાલા ફાફડા છે અને બ્રેડ પકોડા છે, ટમેટા ભજીયા છે.
આજે.
તો તમારે બધાને પણ ખાવા હોય તો પધારો.
ઓહો
અને અત્યારે તમારે બોલાવી લઈએ.
મનીષભાઈ, તમે ખાવા માંડો તો તમે ભૂખ્યા રહો.
મિત્રો, તમે જો એક બેસ્ટ અને સારામાં સારા ફાફડા અને બેસ્ટ કામ છે આપણે વિશાલભાઈનું.
બીજી વાર આવું.
તો તમે એકવાર બોરડી સમઢિયાળા આવો ત્યારે એકવાર અવશ્ય ને અવશ્ય મુલાકાત કરો. જેતપુર તાલુકાના બોરડી સમઢિયાળામાં ખોડલ નાસ્તા કોર્નર આવેલું છે અને મસાલા ફાફડા તો એમના બેસ્ટ અને ટમેટા ભજીયા પણ બેસ્ટ બનાવે છે. બસ એ જ મારા મિત્રોને કહું, આવો પધારો ને એકવાર ગાંઠિયા ભજીયા છે તેમનો ટેસ્ટ અવશ્ય કરો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારે જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ.